તુલસીમાં આવા થઈ ગયા છે, આમાં ગળો આવી ગયો છે. આમાં ફોનમાં પહેલાં જોઈ લીધું હોત તો કેમ વાવાય.
એમ ન હોય, વાવી નાખો.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે છે અગિયારસ, તુલસી વિવાહ. તો આજે આપણે જવું છે ઠાકોરજીના માંડવામાં. તો અત્યારે જાઉં છું. જો તૈયાર થઈ ગયા છે હવે. અને અમારે પીસ તો નકરો ફોન જ જોવે છે, જોશ ને, આખો દી ફોન સિવાય કાંઈ ધંધો નહીં. એને પપ્પા તો જો એ નહીં, ફોન જ જોવે છે, કાંઈ કામ તો છે નહીં એ કંઈ નહીં. કા કા હા કે જો મીંઢળો બોલશે નહીં, પછી એમ કે મમ્મી સાબુ સાબુ બોલે છે ને આવું બોલે છે, પછી તું જ કે બોલેસ, તું બોલજે કે કે લે કેવું નથી, બિચારાને શરમ ઢહડાઈ જાય. તો હું જાઉં છું અને પછી આગળ શું થાય છે એ જોઈ. હાલે છે માંડવો ને અમારે ધાર્મિક કરે છે સાફ બૂટ. એના પપ્પાની એલા આવે છે, માનસી નાવા બેઠી છે અને એના પપ્પાની આવે છે, પછી ધાર્મિક લઈ જશે. અમારો ધાર્મિક અહીંયા પીડ્યો છે. હા કોયા. હવે તુલસીમાં દોરવા છે તો લાદી ઉતારી લીધી છે. જો અહીંયા લાદી સાફ કરીને રાખી દીધી છે. તો તુલસીમાં આગળ તુલસીમાં અહીં રંગોળી દોરવી છે. તો માનસી જો આ લઈ આવી છે. કેવી રંગોળી બનાવવાની છે? નથી આવડતી તઈ હું તને હું આવડે? આ કામ તો જો અમારે અત્યારમાં કામ કરવા માંડ્યો જો જે. એટલે એટલું બધું નથી કરવાનું. લીમડો ન્યા ન હોય કોડા. તો જો એક ફૂલ ઉગડ્યું, ફૂલે છે ને તુલસીમાં છે જો. તો અહીંયા અસલ મસ્ત તંદુરસ્તી તુલસીમાં છે. ઓલે પણ એ તુલસીમાં ગળો આવી ગયો છે. તો ગળો આવ્યો હોય તો શું કરવાનું હોય? તમારે તુલસીમાં હોય ને તમે સારવાર કરતા હોય તો કહેજો જ કે તુલસીમાંને શું સારવાર કરવાની. કાપ્યુંસ <laughs> તું કહી દે, લે લે ને લે, મને શીખવાડે છે, કહી દે, કોમેન્ટ કરજો.
કે તો કોમેન્ટ કરજો.
ભાઈ આ જો તુલસીમાં આવા થઈ ગયા છે, આમાં ગળો આવી ગયો છે, નજીકથી દેખાડું તો તુલસીમાં આમ મોટા જબરા મસ્તીના થઈ ગયા છે, પણ ગળો જ આવી ગયો છે. તો શું કરવાનું હોય? કાપ્યુસ?
ના ના.
એ બોલ ને.
હા મમ્મી.
હા
હા મમ્મી.
એ ઓલી, કેવી બોલે છે? શું નામ છે પિયુષ?
ધાર્મિક.
એ નહીં, ઓલી હા મમ્મી વાળી.
ધાર્મિક.
કેવું નામ છે ધાર્મિક?
ધાર્મિક, એનું નામ ધાર્મિક.
બધા રેતી ક્યાંય નથી મળતી ને તો નકરા રેતીના જ ગ્રાહક આવે છે. નથી એટલે હો કઈ ઓછા હે બધા બીજી ભાઈ ના છે. હારું દુકાનમાં કોઈ નથી, નકર બધા દુકાનમાં જ પીડા હોય. પણ થોડુંક અત્યારે વરસાદનું વાતાવરણ સારું છે, થોડોક જો તડકો દેખાય છે, તમને દેખાય છે? તો આજે થોડુંક થોડુંક વાતાવરણ સારું છે. રાતનું નથી વરસાદ આવ્યો. તમારે વરસાદ હતો કે નહીં? તો વરસાદ તો અમારે તો હતો કાલ, કેટલા દિવસથી હતો, બહાર જ નતા નીકળ્યા, ટાઢે એવી વાત. આજ તો નથી વાતાવરણ, અમુકનું ગરમી થાય એવું છે. અને ગુલાબ વાવન કલમ કરે છે, આમ કલમ કરો ને આ ત્રાહી કાપવાની.
હા.
રંગોળી દોરે ને તો નકરી ભૂસા ભૂસ કરે, એને આવડતી રંગોળી છે નહીં. જો આવી રંગોળી દોરી છે.
આવી દોરી હતી પણ ભૂસી નાખી આમાં.
ઓ.
આમાં ફોનમાં પેલા જોઈ લીધું હોત તો કેમ વાવે.
એમ ન હોય ભાઈ, નાખો.
વાવ, કે તુલસીમાં છે.
આ ગમ્યો તો.
બાજવાની શરૂઆત ચાલુ, પડખે આવ્યા નથી, બાજવાની શરૂઆત કરી નથી. મારે જો ભાઈ ની આવી ગયા છે મહેમાન, બીજા હોય તેના મારા ભાઈ ને એક ફઈના દીકરા ભાઈ થાય, દાદાના દીકરા, તો જો એ આવી ગયા છે. આ મહેમાન તેડવા આવ્યા છે ને અમારા ભાભી આવી ગયા છે.
મારું ના લેશો.
તઈ તમને લેવા, તમે કાયમ જોવો છો, અમારા સબસ્ક્રાઈબર કહેવાય તમે. ભાભી પછી સબસ્ક્રાઈબર પેલા. હા, મારા ભાભી આવી ગયા, જો આવીને બેઠા છે હજી ને માનસી તો હજી રંગોળી જ કરે છે. અને આ ઓલા ક્યાં આમ વયા ગયા? માયા વાહે જાવ. આ હું ઓલા માસી પાણે જો તો એ તને લઈ લેવી લે. આ મારી બેનું નો આવે એમ હાલે. જે ગાડી લઈને આવ્યા, દવા લેવા ગયા હતા ને, તો જો એમ ગાડી તૈયાર કરી રાખીશ. આ ભાભી ઊભા છે મહેમાનને વળાવવા વાઈન બે. તમારે કેમ પા ઉતાવળ છે? બારો નીકળો ના જવું છે? હા તો જાતા હો, હાલો પછી પાછા રાંધી વાળું ને. હા તે વાંધો.
જો માનસી રંગોળી દોરી વાળી છે. હવે બટેટાનું શાક કરે, બટેટાનું. કેમ છે માનસી, સારું ને?
મારે રંગોળી જ બધા.
આમ હે માનીની રંગોળી જાય રે. હાલો તો હવે આપણે ગેમ રમવા માંડી કા મમ્મી?
હા, તાર કામ જ ઈ છે લે.
જો કા મમ્મી?
હા મમ્મી.
આપણે મહેમાન આવ્યા છે. શું નામ હે તમારું? ગોયો હે, ગોયો.
તો હાલો હવે આપણે જઈએ છીએ દહીસરા, તો ત્યાં તુલસી લગ્ન છે, તો ત્યાં લગ્નમાં જઈએ છીએ. તો તમને કીધેલું જ હતું. તો જો મેં એટલા ત્રણ ચાર જણા જઈએ છીએ, એટલા તૈયાર થયા છે, તો હું જઈશ. હાલો પિયુષ, અહીંયા રહીજે અને ફોન કરું તો આવજે.
જો જો પ્રસાદી લેવા જાય છે, જાનમાંથી વહી આવ્યા આ બાજુ ખેતરમાં. એટલા બધા છે જો. હા, બધા કોઈ આખા ખેતરમાં આવેલા જશે. અહીં રમવાનું છે, અહીં રાતે પ્રસાદી ખાવા આવી જાવ. જો ભાઈ બધા ઠામડા ધોવે છે, કેવી સેવા કરે છે. ટ્રેક્ટરમાં ધોઈ ધોઈને મૂકતા જાય છે ને આમથી થાળી મૂકતા તો ભાગવા જ માંડ્યું. એટલે આને સેલ્ફી લેવી છે. તો જે અહીંયા રમવાનું છે, હમણાં આવીને પાછા જોવા આવશું. જો હવે બધા જણ કંઈક બધા નિરાતે નિરાતે પ્રસાદી લેતા જાય છે ને કંઈક હાયલા આવે છે. અમે જમી લીધું એટલે હવે પાછા ઘરે જઈશ. જો તુલસીમાન માંડવો હે ને લગ્ન ચાલુ છે. જ્યાં બધા બેઠા છે, કોઈ કંસાર પીરસવા વાળા ને બધા છે. તુલસીમાન હવે કઈના ઓલા જવતલી આવી ગયા જો ચાર ભાઈ, તો કન્યાદાન દેશ. તો જો આપણે ફૂલડે વધાવી તુલસી માને. હા, વધાવી દીધા. માન મંદિરે રાખ્યું તો જો કેવી મસ્ત ની લાઈટો ઠેઠ લગી શણગારી દહીસરા. ઓ ભાઈ ભાઈ, બહુ મસ્ત બધા હપ રાખીને કેવું સારું કામ કરે છે. જો જો આ ફોટાની દીકરીઓ થઈ છે ગરબી લઈને. જો અહીંયા રમવાનું છે અત્યારે, આખ્યાન છે, શેનું છે એ નથી ખબર, પણ જો માણસો. અને અમે બધા અહીંયા બેઠા છે. આ ગજાનંદ આવી ગયા છે. અમારે વલ્લભભાઈ આવી ગયા છે શંકર દાદા બની.
તો આપણા પિતાજી સમાધિમાં છે, તો ચાલો એને વધારીએ.
મારે યુદ્ધ
જળંધર ને પૈણાવે છે, મંગળિયા ગાય.